નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. આજરોજ અમરેલી જિલ્લાની સાવરકુંડલા શહેરમાં આવેલ જેવી મોદી હાઈસ્કૂલમાં ઘણા વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય તેમજ હાલમાં શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10ની પરીક્ષાનું કેન્દ્ર પણ આ જ હાઈસ્કૂલમાં ફાળવેલ હોય, ત્યારે આ હાઈસ્કૂલની અંદર બહાર ગામથી ભાઈઓ અને બહેનો દૂર દૂરથી અપડાઉન કરી પરીક્ષાઓ આપવા માટે આવતા હોય છે. પરંતુ આ હાઈસ્કૂલની અંદર કોઈ પણ પ્રકારની સેનિટેશનની વ્યવસ્થા ન હોવાની ફરિયાદ વિદ્યાર્થી ભાઈઓ બહેનો દ્વારા એનએસયુઆઈને કરવામાં આવતા જેવી મોદી હાઈસ્કૂલના પ્રિન્સિપાલને પત્ર પાઠવી અને તાત્કાલિક ધોરણે આ હાઈસ્કૂલમાં સેનિટેશનની પૂરતી સુવિધાઓ વિદ્યાર્થીઓના હિતમાં દિવસ બેમાં કરવામાં આવે તેવી ઉગ્ર માંગ કરવામાં આવેલ. તે આ પ્રશ્નને લઈ અને સમગ્ર વિદ્યાર્થી જગતે એનએસયુઆઈના હોદ્દેદારોને અભિનંદન પાઠવેલ છે. ત્યારે શાળા સંચાલકોએ પણ પરિસ્થિતિને જોઈને આ પ્રશ્નનો તાત્કાલિક નિકાલ લાવી દીધેલ છે. આમ વિદ્યાર્થીઓના હિતમાં એનએસયુઆઈની લડત સફળ રહી હોવાનું જાણવા મળી રહ્યું છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar.